તો અત્યારે સાંજના વાગી ગયા છે 5:30 અને અમે લોકો આવ્યા છીએ સ્વામિનારાયણ મંદિર કાલુપુર દર્શન કરવા માટે. અને સાથે જો આપણે આપણી ગાડી પણ પાર્ક કરી નાખી છે અને આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર દર્શન કરવા જઈશું અને સાથે તમને પણ દર્શન કરાવીશ કાલુપુર સ્વામિનારાયણ મંદિરના. અમે નીકળ્યા હતા ભાટ સમાજમાંથી 4 વાગે અને અમે પહોંચ્યા 5:30 વાગે, કારણ કે વચ્ચે બહુ બધી ટ્રાફિક હતી એટલા માટે વાર લાગી ગઈ પહોંચવામાં. તો ચાલો આપણે મંદિરની અંદર જઈ દર્શન કરવા માટે. તો સૌથી પહેલાં અહીંયા તો જુઓ, પક્ષીઓને ચણ નાખવા માટેનું સરસ મજાનું ટોપિયું મોટું બનાવેલું છે, મસ્ત મજાનું. જો આ બહારનું વ્યૂ છે કાલુપુર સ્વામિનારાયણ મંદિરનું. બહુ જ બધી ને સરસ મજાની ગાડી પાર્ક કરવાની જગ્યા છે, મસ્ત મજાની. અને હવે આપણે જાય છીએ અંદર મંદિરમાં દર્શન કરવા માટે. પણ આપને કિસ્મત નહોતું કે આપણે ભગવાન દર્શન કરવા મળે, તો અત્યારે ભગવાનના દરવાજા બંધ છે. સ્વામિનારાયણ મંદિર કાલુપુરનું અંદરનું બહુ જ મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. અત્યારે મંદિરની અંદર સાફ સફાઈ થાય છે, ખંગ્યા અને એ બધું ચાલુ છે. આપણા હવે સરસ મજાના દર્શન થઈ ગયા છે કાલુપુર સ્વામિનારાયણ મંદિરે. તો આપણે હવે બીજી જગ્યાએ ફરવા જવાનું છે, તો તમે આખો વિડીયો જોશો તો જ તમને ખબર પડશે કે અમે કઈ જગ્યાએ ફરવા માટે જાય છીએ. તો અત્યારે અમે બધા લોકો બેસી જાય છીએ ગાડીમાં.
સાંજના વાગી ગયા છે 6 અને અમે લોકો આવ્યા છીએ અટલ બ્રિજ જોવા માટે. તો આપણે ગાડીને બધું પાર્ક કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો ને, આપણે બધી ગાડીને પાર્કિંગ છે અને આપણે માંડ અમને જગ્યા મળી છે પાર્કિંગની. ઉપર છેક નીચે બધું ભરેલું હતું પાર્કિંગનું. અટલ બ્રિજની જો સરસ મજાની પાર્કિંગ એરિયા પણ મસ્ત મજાનો બનાવેલો છે. બહુ જ બધી ગાડી પાર્ક કરી નાખી છે. ને આપણે જો દિવ્ય જાય છે અટલ બ્રિજ જોવા માટે. ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અમે બધા અટલ બ્રિજ જોવા માટે. આપણે બધા ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ અટલ બ્રિજ જોવા માટે. અને મને બધા કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો આજનો, એ કોમેન્ટ બોક્સમાં કહેજો. જે જોયું ન હોય અટલ બ્રિજ એ પણ આપના વિડીયાની અંદર અટલ બ્રિજ જોઈ શકે છે. મારા મમ્મી બી અમદાવાદ પહેલી જ વાર આવ્યા છે અટલ બ્રિજ જોવા માટે ને અમે પણ ફર્સ્ટ ટાઈમ અમદાવાદ આવ્યા. બધા જાય છે અંદર. મસ્ત મજાનો એરિયો બનાવેલો છે. આપણે લોકો ફાઇનલી આવી ગયા છીએ અટલ બ્રિજ ઉપર. તો અટલ બ્રિજનો રાતનો નજારો કેવો છે એ આપણે જોશું. મસ્ત મજાનો છે રાતનો નજારો. જો લાઇટિંગ ને એ બધું થઈ ગયું છે ચાલુ. આપણે બહુ જ મજા આવે છે અટલ બ્રિજ ઉપર આવીને. આપણે અત્યારે આપણે ટિકિટ લેવા જાય છીએ. ટિકિટ છે બહુ જ, જોઈએ આપણે શું પ્રાઇસ છે ટિકિટના. ને દિવ્ય પણ આવી ગયો છે ટિકિટ લેવા માટે. જો અને આપણે ટિકિટ બારી રાખેલી છે સરસ મજાની. અટલ બ્રિજની ટિકિટ લઈ લીધી છે, એક જણાની 50 રૂપિયા છે. અને આ ફ્લાવર શો અને અટલ બ્રિજ બંને જોવું હોય તો 70 રૂપિયા ફીસ છે. તો આપણે ખાલી અટલ બ્રિજની જ ટિકિટ લીધી છે, 50 રૂપિયા છે એક જણની. ને 3 વર્ષથી ઉપરના હોય એ લોકોની છે ટિકિટ, એ લોકોની નથી. 3 વર્ષથી ઉપરના છોકરા હોય એ લોકોની ટિકિટ લે છે, 3 વર્ષથી નીચા છોકરા હોય એ લોકોની ટિકિટ નથી લેતા. આ જો અટલ બ્રિજ છે, બહારનો નજારો.
આપણે ફાઇનલી અટલ બ્રિજની અંદર આવી ગયા છે. સરસ મજાનો નજારો છે, એ તમને બતાડીશ રાતનો. સામેની બાજુ બોટ પણ રાખેલી છે, કોઈને પણ બોટમાં બેસવું હોય અને ચક્કર લગાવવો હોય તો. તમને જરાક ઝૂમ કરીને બતાડું. જો, અને આટલી સરસ મજાની લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે. આઈસ્ક્રીમની ને નાસ્તાની ને વ્યવસ્થા રાખેલી છે. હેવમોરની આઈસ્ક્રીમ, અહીંયા હેવમોરની આઈસ્ક્રીમ મળે, મસ્ત મજાની છે વ્યવસ્થા. અમે લોકો સરસ મજાનો હેવમોર કંપનીનો આઈસ્ક્રીમ કોન લઈ લીધો છે અને હવે અમે બધા આઈસ્ક્રીમ કોન ખાસ. સરસ મજાની અને નાનકડી શોપ છે એટલા માટે. તો જો, દિવ્ય પણ એને આઈસ્ક્રીમ કોન ખાવા માટે બેસી ગયો છે. સરસ મજાનો, સામે સરસ મજાની લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. મસ્ત મજાની રાઉન્ડ રાઉન્ડ ફરે છે. ફાઇનલી અટલ બ્રિજ ફરી લીધો છે અને વળી પાછા આપણે જાય છીએ. આપણી કાર પાર્ક કરેલી છે ત્યાં અને આપણે વળી પાછા પહોંચી જશું વિશ્રાંતિ ભવનમાં. તો આપણે ફટોફટ કાર પાર્કિંગ કરી છે ત્યાં જઈએ આપણે. ફરી અને આવી ગયા અટલ બ્રિજ જોઈને પાછા આપણે જ્યાંકને બુક કરાવ્યો છે રૂમ વિશ્રાંતિ ભવનમાં, ત્યાં આવી ગયા છીએ અને રાતનું ભોજન ને બધું લેશું. તો સીધા આપણે ભોજન લેવા માટે જાશું. પેટ પૂજા કરી લઈને સરસ મજાની. તો શું છે જમવામાં ને બધું હું તમને બતાડીશ. આપણું અને આપણે સરસ મજાનું જમવાનું આવી ગયું છે. તો જમવામાં શું છે એ તમને બધાને બતાડું. જો ને, આપણે સરસ મજાની કઢી છે, રોટલી લીધી છે દિવ્ય માટે, ભાખરી છે અને ચોરીનું શાક છે, મસ્ત મજાનું ખીચડી છે. તો ને આપણે બધા લોકો જમવા બેસી ગયા છે.